શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ the Gujju voice માં સૌનું સ્વાગત હે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવારના દિવસે આવતી છઠ્ઠી તિથિ એટલે રાંધણ છઠના ઉત્સવ નિમિત્તે આ વિડીયોમાં આપણે જાણશું કે ચૂલાનું પૂજ પૂજન કેવી રીતે કરવું, ચૂલ્લો કેવી રીતે ઠારવો અને રસોઈનું શું મહત્વ હે. માતા શીતલાના પૂજન એટલે કે શીતલા સાતમની પૂજાના પૂર્વ ભાગ નિમિત્તે આ હઠનો ઉત્સવ મનાવાય હે, જેમાં આપણે રાંધણ છઠ કહીએ છીએ, જેમાં બહેનો વિવિધ રસોઈ પકવાન બનાવે હે અને બીજા દિવસે શીતળામાની પૂજા કરીને આ ભોગ લગાવીને ત્યારબાદ આ ભોજન આરોગે હે. ઠંડુ ભોજન આરોગવાનું મહત્વ સાતમના દિવસે હે, પરંતુ તે રસોઈ બનાવવાનું મહત્વ હઠની તિથિના દિવસે હે. આજે આપણે જાણીશું રાંધણ છઠના મહત્વ વિશે. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, રાંધણ છઠ તે એક અલગ ત્યોહાર નથી, પરંતુ શીતળા સાતમનો જ એક ભાગ હે. પહેલા દિવસે રાંધણ છઠ અને બીજા દિવસે શીતળા માતાજીની પૂજાને અર્પિત આ બે દિવસ એકસાથે જોડાયેલા હે, એક સિક્કાની બે બાજુ હે. શીતળા સાતમની પૂજાની તૈયારી રાંધણ છઠથી જ કરવામાં આવે હે. શીતળા સાતમના દિવસે જે પણ આપણે માતાજીને ભોજન અર્પણ કરવાના છીએ તે ભોજન આજે તૈયાર થાય હે, માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય હે. એટલે કે છ પ્રકારની રસોઈ બહેનો બનાવે હે અને ચૂલ્લો પણ ઠારે હે. ચૂલો ઠારવાનું મહત્વ એટલા માટે છે કે બીજા દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય હે. અગ્નિ પેટાવાની હોતી નથી અને દીવો પણ પ્રગટાવવાનો હોતો નથી. માતા શીતલાની પૂજામાં પણ ઠંડો દીપક બહેનો મૂકે હે. ઘણી જગ્યાએ દીપક પ્રગટાવે પણ હે, અલગ અલગ માન્યતા હે. માટે જે અગ્નિ પેટાવાની નથી સાતમના દિવસે, એ રાંધણહઠની રાત્રિએ બાર વાગ્યા પહેલા જ અગ્નિને શાંત કરી દેવામાં આવે હે, ચૂલ્લો ઠારવામાં આવે હે. અને અત્યારે આધુનિક સમયમાં તો ગેસ પણ હે, એટલા માટે જે બહેનો શીતળા સાતમનું વ્રત કરે હે તેઓ એક ચૂલ્લો ઠારે હે અને એક નહીં, કારણ કે આધુનિક સમય હે, ચા દૂધ કોફી ઘરમાં બધાને જોઈએ હે અને ઘણાને ઠંડુ ભોજન પણ ફાવતું નથી. એટલે માતાજી ક્ષમા કરે, સમય પ્રમાણે બધા નિયમ બદલાતા રહે હે. આજે ભોજન બનાવીને બહેનો સાથે રમતગમત કરતા કરતા આ ત્યોહારને મનાવે હે. વિવિધ ખાન પકવાન બનાવે હે.
બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે હે. આપણા ઈષ્ટદેવની પૂજાની સાથે ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના થાય હે, કારણ કે સૂર્યનારાયણ દેવને હઠની તિથિ પ્રિય હે. છઠ્ઠી મૈયાની પણ પૂજા થાય હે. ગુજરાતની બહાર તો છઠ્ઠી મૈયા કે જે આપણા સંતાનની લેખ લખે હે, હઠનો દિવસ મનાવાય હે. ને સંતાન જન્મે હે ત્યારે એ જ આ હઠની તિથિ પણ કહેવાય હે. એટલા માટે આજે સૂર્યપૂજન થાય હે અને માં શીતળાની પૂજાની સાથે રાંદલ માતાજીને પણ નમન કરાય હે. શીતલા માતાનું વ્રત જ એટલા માટે થાય હે કે આપણા સંતાનની રક્ષા થાય, આપણા ઘરની રક્ષા થાય, સુખાકારી રહે, સ્વાસ્થ્ય લાભ થાય, કારણ કે રોગ તો અનેક પ્રકારના હોય છે, તે રોગમાંથી રક્ષા કરવાવાળી માતા શીતલા હે. એટલા માટે આજે હઠની તિથિના દિવસે ઘરની સુખાકારી, સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે બહેનો આજે જ તૈયારી કરવા લાગે હે. ત્યારબાદ માતાજી શીતળાનું નામ લઈને રસોઈનો આરંભ કરે હે. પુરાણોમાં વર્ણિત છે કે ભગવાન કૃષ્ણનો જ્યારે જન્મ થયો હતો તે દિવસ પહેલા, એટલે કે હઠની તિથિના દિવસે ભાઈ બલરામનો પણ જન્મ થયો હતો. એટલા માટે બલરામજીનો જન્મદિવસ નિમિત્તે હઠની તિથિ ઉજવાય હે. આ ઉપલક્ષમાં પણ આ શ્રાવણ માસની હઠની તિથિ ભગવાન બલરામજીને સમર્પિત હોય. સંતાનની રક્ષા માટે સૌભાગ્યવતી બહેનો માતાઓ બલરામજીને પ્રાર્થના કરે હે કે જે શેષ નાગના અવતાર મનાય હે. ભગવાન બલરામજીની પણ પૂજા થાય હે. આ શુભ ત્યોહારને હલ અષ્ઠી કે હલાહલ છઠ્ઠી, હર છઠ, ચંદન છઠ, તીની છઠ, લહલહી હઠ, કમર છઠ, ખમાર છઠ આદિ નામોથી પણ ઓળખાય હે. આ દિવસે હળની પણ પૂજા ખેડૂત ભાઈઓ કરે હે. હળને જોધતા નથી, પરંતુ આજે પૂજા થાય હે. બળદોની પણ પૂજા કરે હે. કહેવાય છે કે આજે દૂધ દહીંનો ઉપયોગ કરવો ન જોઈએ. ભેંસ, ગાય કે બકરી જે કોઈ દૂધ આપે હે તેને દોઈ ન લેવી જોઈએ. અને આજે મહિલાઓ વ્રત પણ રાખી શકે હે અને વ્રત ન રાખે તો રસોઈ બનાવીને ભોજન કરીને પણ બીજા દિવસે શીતલા સાતમનું વ્રતનો નિયમ લઈ શકે હે. આજે બહેનો વિવિધ પકવાન બનાવે હે, જે શીતલા માતાને આપણે સાત્વિક ભોજન અર્પણ કરી શકીએ, કારણ કે શીતલા સાતમના દિવસે એક ટાઈમ ભોજન બહેનો લે હે, ઠંડુ ભોજન લે હે, તેમાં તે જ ભોજન કરવાનું હોય હે. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. ચૂલો ઠારવાનું શુભ ચોગડિયું હે રાત્રિના લગભગ નવ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં ચૂલો ઠારી શકાય હે.
ગમે ત્યારે એ પહેલા પણ શુભ ચોગડિયાનો લાભ લઈ શકાય હે, પરંતુ બહેનો લગભગ રાત્રિએ સૂર્યાસ્ત પછી જ ચૂલ્લો ઠારે હે, તો આ સમય શુભ મનાય હે. ત્યારે શુભ અમૃત અને જલ ચોગડીઓ હે, તેમાં માતાજીનું સ્મરણ કરીને જળનો છંટકાવ કરીને ને ચૂલ્લો ઠારી લેવો. સવારે વહેલા ઉઠીને ત્યારબાદ ચૂલાની સાફ સફાઈ કરીને ચૂલાને નાગલા ચુંદરી ચડાવીને કુલેરનો પ્રસાદ ધરવો. દીપ જ્યોતિ પાણિયારે પ્રગટાવી અને માતા શીતલાનું સ્મરણ કરીને શ્રીફળ વધેરી શકાય હે અને માતાને નાગલા ચુંદરી ચડાવાય હે. મંદિરે જઈને પણ પૂજન કરી શકાય હે અને ઘેરે પણ પાણિયારે પૂજન કરી શકાય હે. માતા શીતલાને કુલેરનો પ્રસાદ ધરાવાય હે. ઘઉંના લોટની કુલેર હોય છે કે બાજરાના લોટની કુલેર પણ હોય હે અને ઠંડુ ભોજન હોય હે. જે જેનો જે નિયમ હોય એ પ્રમાણે માતા શીતલાની પૂજા અર્ચના કરાય હે અને કથા સંભળાય હે. અઠઠીનું વ્રત જે બહેનો કરે હે તેને આ વિધિ પણ ધ્યાનમાં રાખવી જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સાફ વસ્ત્ર ધારણ કરીને ત્યારબાદ વિધિવિધાથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવાનું. ત્યારબાદ અઠઠીનું વ્રત કરનારે ફલાહાર લઈ શકાય સાંજે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનોને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય હે. રાંધણ છઠના દિવસે આમ જોઈ તો અગ્નિનારાયણનું પૂજાનું પણ મહત્વ હે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે હે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વ કાંઈ શુદ્ધ કરી શકે હે. એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય હે અને અગ્નિમાં છેલ્લે આ દેહ વિલીન થાય હે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય હે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ. માટે ચૂલાની પૂજા થાય હે અને યજ્ઞનારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય હે. માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ. માં અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે, કારણ કે માં અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે હે. એટલા માટે જ આ રાંધણછઠના દિવસે માં અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય હે.
માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી હે. આ દિવસે શીતળા માતાજી, અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. આ રીતે છઠની પૂજા અહીં સમાપ્ત થાય હે. મિત્રો, મને આશા હે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો શીતલા માતાની જય, છઠ માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.